તેમની સાથે જવાનું મન થયું તેને તો જવદ હતું પછી કાચબાએ હંસોને વિનંતી કરી મને પણ તમારી સાથે લઈ જાઓ ને હંસોએ આ વિશે વિચાર કર્યો પછી તેમને થયું કે લાવ આપણે કાચબાને સાથે જ લઈ જઈએ એટલા માટે હંસોએ એક લાકડી લઈ અને કહ્યું કાચબા ભાઈ તમે આ લાકડી ને વચ્ચેથી મોં માં પકડજો અમે એને છેડેથી પકડીશું ને તમને સરોવરની પાર લઈ જઈશું હમ ભાઈ કાચબા ભાઈ ને તો આ વાત ખૂબ ગમી ગઈ પરંતુ હંસો એ એક કાચબા ને ચેતવણી આપી તમારે છે ને બોલવાનું નહીં કાચબા ભાઈ જો તમે બોલશો તો પડી જશો આ સાંભળતાની સાથે કાચબા ભઈએ તો હા પાડી કાચબાએ વચ્ચેથી લાકડી પકડી અને હંસોએ બંને છેડા લીધા અને પછી એને ફર કરતા ઉડ્યા કાચબા ભાઈને તો મજા મજા પડી ગઈ પહેલી વાર એમને હવામાં ઉડવા મળ્યું કાચવા ભાઈ તો ખુશ ખુશ થઈ ગયા સાથે કાચબા ભાઈ કેટલાય લોકોએ નીચેથી આ દ્રશ્ય જોયું અને એ લોકો તો છક થઈ ગયા નવાઈ પામવા લાગ્યા અને એ લોકોને જોતાની સાથે જ કાચબા ભાઈ ને બોલવાનું મન થઈ આવ્યું